ક્યાંથી આવો છો? સુરતથી. કેટલા રૂપિયા છે આપણી હાથ સાથે હાથમાં?
1,11,000.
1,11,000. આપો બાપુને આપો.
પટેલ, તમારે દીકરીઓ કેટલી છે? દીકરીઓ તમે બોલો માં.
બે દીકરી.
પછી બેનું?
બેનો તો
કાકા મોટા બાની, કાકા મોટા બાની આપણી કહેવાય.
હા, બે બે.
આ બે ફૈબા, કાકા મોટા બાની ફૈબા આપણી. ભાણેજું?
કોઈ નથી.
ભાણેજું નથી કોઈ?
ભાણેજ છે.
હા, બસ. તો આ 1 લાખ ને કેટલા છે?
11,000.
11,000. 1,11,000 તમારી બેન ભાણેજ ફૈબાને આપી દેજો. મોગલ 151 ગણી સિક્કા લીધા, આ રૂપિયો કોક આગળ લઈને આપું છું. આપઈ આઈન માગે ઈ બાઈ, પૈસો ક્યાંય નો આપો. આલ્યો બાપ.
બોલ મણિધર મોગલ માતની.
ક્યાંય નો આપો.
માનતા પૂરી દાદા તમારી હો.
તમારી માનતા કે દીકરી દેશો તમને આઈને આશીર્વાદ દેશે. જો આઈને એક કરોડોપતિ હોય, સામાન્ય શું કહે છે? મારો બાપ દઈ ગયો હતો, પછી મારો ભાઈ દઈ ગયો, મારો ભત્રીજો ગયો. આ મોટા આશીર્વાદ. આ ખોટી ના છે, પૈસા લે છે. પૈસા નો આપો, ગરીબને પરણાવો, કન્યાદાનનું પુણ્ય લ્યો, કોઈને ડિલિવરી પસંદ, કોઈને ફીના આપો, ગાયુંને આપો, પણ પૈસા નો મૂકો. આ વસ્તુ બધો ધંધો થઈ ગયો છે. એમાં.